હલો હલો હલો,
મિત્રો, એવું આજે અમારે નાટક છે, તમે નહીં જોયું હોય અને બધા ધાર્મિક પાત્રે ઘડીક અવાજ ન કરતા. ચંડ મુંડ ચામુંડા, ઓછા કોટડાની ચામુંડ એ નામનું નાટક છે, અને થોડુંક ધ્યાન દીજો. એટલે દાંત કાઢવાનો હોય દાંત કાઢી લીજો, પણ થોડીક ધ્યાન આપજો.
ઓમ નમઃ શિવાય.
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 અરે બાળકો, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું.
અરે જો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો.
કેવું વચન?
દેવ કે દાનવ કે માનવ, આકાશ પાતાળ પૃથ્વીના ત્રણના અમે રાજા, અમને કોઈ મારી ન શકે એવું અમને વરદાન આપો.
આ મારું વરદાન છે, તથાસ્તુ.
ભોળાનાથને ક્યાં ખબર હતી કે બાળકો સમજી વચન આપ્યું. ના તો ચંડ મુંડ નામના રાક્ષસ થશે.
રાજન, હા મુંડ, ભોળાનાથના વરદાનથી આપણે અમર થઈ ગયા. તો ચાલો ઇન્દ્રસન ઉપર ચડાઈ ગઈ, ઇન્દ્રની પટરાણી છૂટવી.
ઇન્દ્ર રાજા.
ઘણી ખમા ઇન્દ્ર રાજાને.
ચંડ અને હું ચંડ ચાલો તારે ઇન્દ્ર લોકમાં આવી ગયા છે.
ઇન્દ્રની પટલાણી લૂંટી.
ઇન્દ્રને કહો કે કાલ યુદ્ધ કર અને કાલ તારી પટલાણી અમને સોંપી દે.
અરે સ્વામી,
અરે ઇન્દ્ર,
અરે સ્વામી, આપણા રાજ્યમાં કોઈ આફત આવવાની એવું મને એંધાણ લાગે છે.
અરે ઇન્દ્રાણી, તમે ચિંતા ન કરો, હજી હું બેઠો છું, તમે આસન ગ્રહણ કરો.
બસ બસ. અરે ઇન્દ્ર રાજા, તારી પટલાણી અમને સોંપી દે, આ યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
હજા આદર.
હા હા.
અરે ઇન્દ્ર, જીવવાની આશા હોય તો ઇન્દ્રને મૂકી જવાને રજા.
ભાગીને ક્યાં જવાનું છે? અરે
તું આ પર અને હું આ બાજુ આવું છું. સભા સભા ઇન્દ્ર સભા. અરે ઇન્દ્ર, જીવવાની આશા હોય તો ઇન્દ્રને મૂકી જવાને રજા. કેમ ભાઈ ઇન્દ્ર લોકમાં ઇન્દ્રને ઝૂંટવી લીધી.
ચાલો તારે નાગરાજાની પટલાણી લૂંટી અને આપણી પત્ની બનાવી.
તો પાતાળ લોકમાં ચડાઈ કરી અને નાગરાણીને પણ છીનવી લેવી. નાગરાજાને કેવી કર યુદ્ધ કર અને કર તારી પત્નીને અમને સોંપી દે. ચાલો.
શિવ હરે શંભુપતિ કૈલાસપતિ, કૈલાસપતિ, શિવ હરે શંભુપતિ કૈલાસપતિ.
અરે સ્વામી, આપણા રાજ માથે આફત આવે એવું મને દેખાય છે.
અરે નાગરાણી, તમે ચિંતા કરો માં, તમે આસન ગ્રહણ કરો, હજી હું બેઠો છું.
અને હું
અને હું
પાતાળ લોકમાં આવી જાય છે તો નાગ રાજાને કહો, કાંઈ યુદ્ધ કર, કાં તારી પટલાણી અમને સોંપી દે.
અરે નાગરાજા, કા યુદ્ધ કર અને કા તારી પટલાણી અમને સોંપી દે.
અરે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા.
હા. અરે નાગરાજ, જીવવાની આશા હોય તો ચંડ કેમ ભાઈ?
હા ભાઈ મૂળ.
ઇન્દ્ર લોકમાંથી ઇન્દ્રાની ઉપાડી, પાતાળ લોકમાંથી નાગરાણીને ઉપાડી.
હા ભાઈ.
તો ચલો આપણા
અને હું મૂળ.
અરે બચાવો બચાવો ભોળાનાથ, બચાવો.
પોકાર પોકાર પ્રભુ પોકાર.
અરે ભોળાનાથ, આવા આવાના અસુરોને તમે વરદાન દઈ દો છો અને અમને હેરાન કરે છે.
અરે હા હા દેવતાઓ, તમારી વાત સાચી છે.
અરે અમારે પાસેથી અમારી પટલાણીઓ પણ લઈ ગયા છે.
હા, ચંડમુંડ નામના રાક્ષસો મને છેતરીને વરદાન મેળવી ગયા છે.
હા
આજે નાગલોકમાંથી નાગરાગણીને પણ છીનવી ગયા છે.
હા ભોળાનાથ.
ઇન્દ્રલોકમાંથી ઇન્દ્ર રાણીને પણ છીનવી ગયા છે.
હા
આનો ઉપાય હું જરૂર કરીશ.
બહુ
બહુ સરસ.
લાય તારે ચંડમુંડ નામના રાક્ષસો મને છેતરીને મારી પાસે વરદાન લઈ ગયા છે, તો આમને મારવાનો એક જ રસ્તો છે. મેરુ પર્વત ઉપર આદ્ય શક્તિ જમણા પગના અંગૂઠે તપ કરી રહ્યા છે, તો ચંડમુંડ નામના રાક્ષસને ત્યાં મોકલું તો જ આનો વધ થશે. લાય તારે નારદને યાદ કરું.
એ ભજ મન નારાયણ નારાયણ, એ ભજ મન નારાયણ નારાયણ. અરે ભોળાનાથ, મને બોલાવવાનું તો કારણ?
અરે નારદ, તમને બોલાવવાનું એક જ કારણ છે કે ચંડમુંડ નામના રાક્ષસો મને ભોળવી અને વરદાન લઈ ગયા છે. અત્યારે દેવતા દેવલોકમાં હાહાકાર મચાવી રહ્યા છે. પાતાળ લોકમાંથી નાગરાણીને પણ છીનવી ગયા છે, ઇન્દ્ર લોકમાંથી ઇન્દ્રાણીને પણ છીનવી ગયા છે. તો આનો એક ઉપાય છે કે મેરુ પર્વત ઉપર આદ્ય શક્તિ જમણા પગના અંગૂઠે તપ કરી રહ્યા છે, તો તેમને ત્યાં લઈ જાઓ, તેમના હાથે જ આમનો વધ છે.
હા ભોળા,
અને ચંડમુંડ નામના રાક્ષસોને તમે કહો કે આથી પણ સારી સુંદરી બતાવું, એ જરૂર તમારી પાછળ આવશે.
બહુ બહુ સારું. હે ભજ મન નારાયણ નારાયણ, હે ભજ મન નારાયણ નારાયણ. અને હું મૂળ,
ચંડ
અને હું મૂળ,
ચંડ
અને હું મૂળ.
ભાષણ.
હા ભાઈ મૂળ.
પાતાળ લોકમાંથી નાગરાણી છીની લીધી, ઇન્દ્ર લોકમાંથી ઇન્દ્રાણી ઉપાડી. કોણ છે ચંડ નામના રાક્ષસ?
હે ભજ મન નારાયણ નારાયણ, હે ભજ મન નારાયણ નારાયણ. અરે ચંડમુંડ નામના રાક્ષસ, ચાલો તમને આથી સરસ પણ સુંદરી બતાવું,
આ થઈ સારી સુંદરી, તો ચાલો.
આથી સારી. ચાલો ચાલો.
ચંડ
અને હું.
તારી સુંદરી. અરે ક્યાં છે? અરે નારાજ તો ખોટું બોલે છે, હવે કાંઈ નથી ભારતા.
અમે તો કઈ ભારતા જ નહીં.
અરે હરખું જોવો તમે, ચંડ મુંડ નામના રાક્ષસ.
અરે કાંઈ નથી.
અરે આ સામે ઊભા.
ચંડ,
અને હું મૂન,
અરે ચંડ,
આ મૂન.
ચાલો આ સુંદરીને આપણે પતલાની બનાવી.
ચાલો.
ચંડ,
અને હું મૂન,
ચંડ,
અને હું મૂન,
ચંડ,
અને હું મૂન.
સુંદરીને કહો કે તારું તપ છોડી અને મને પતલાની બની જા.
અરે સુંદરી, તારું તપ છોડી અને અમારી પટલાણી બની જા.
મારા તપમાં ભંગ પાડી તેમ બહુ મોટી ભૂલ કરી છે.
અરે તારું તપ છોડી હવે અમારી પતલાની બની જા. તને હજી ખબર નહીં હોય કે ચંડ મુંડ નામના રાક્ષસ છે.
અરે બાળકો, હજી તમે મને નથી ઓળખતા. હું આદ્ય શક્તિ કહેવા. હું એટલું કહું છું કે અત્યારે અત્યારે પાછા ચાલ્યા જાઓ.
અરે તને અમારી પતલાની બનાવીને જ રહેશું.
નક્કી તમારો પાપનો ઘડો ભરી ચૂક્યો છો, તો હું મરવા માટે તૈયાર થઈ જાઓ.
આવજો.
અરે ચંડમુંડ, હજી તમે મારું સ્વરૂપ અચલ જોયું જ નથી.
અરે તો થઈ હોશિયાર.
અરે ચંડમુંડ, હજી સમજાવું છું કે તમે પાછા ચાલ્યા જાઓ.
અરે સુંદરી, હજી તને કહું છું કે અમારી પતલાની થઈ જા, જીવવાની આશા હોય તો.
નહીં નહીં, તો હવે મરવા માટે તૈયાર થઈ જાઓ.
હા, ચંડ અરે જીવવાની આશા તો પતાડી દીધા.
હજી કહું છું, જીવવાની આશા હોય તો અમારી પટલાણી લઈ જા.
શાબાશ શાબાશ
શાબાશ શાબાશ મોન.
અરે પ્રભુ, મારા રસ્તામાં સોઈને બહુ મોટી તમે અનર્થ કરી નાખ્યો પ્રભુ.
અરે દેવી, ચંડમુંડને માર્યા પછી આ ધરતી તમારો ભાર ન ઝીલવે તે માટે મારે આડું જોવું પડ્યું.
અરે હા પ્રભુ.
અરે દેવી, ચંડમુંડને માર્યા પછી તમે ચામુંડા કહેવાશો.
અરે હા પ્રભુ,
પાંચાળની ભૂમિ માથે જાઓ, ચપટી ધૂળ લઈને ડુંગર બનાવો, દુખિયાના દુઃખ મટાડજો, દુખિયા તમારા દર્શને આવશે અને ચોટીલાની ચામુંડા તરીકે તમે પૂજાશો.
બહુ બહુ સારું પ્રભુ. લાય તારે હાલતા હાલતા પાંચાલ ભૂમિ ઉપર આવી જઈશું. ભગવાને કીધું હતું કે ચપટી પાંચાલ ભૂમિ પર જાઓ, ચપટીનો ભરી ડુંગર કરી અને અહીંયા બિરાજમાન કર.
એક જગદંબા માં તું જોગણી.